આ મોટા માથા મોટા રાજકારણીઓને મગરમચ્છોને પકડે.
નોટિસ છે અને એના પહેલા પણ 2 કે 3 નોટિસો આપવામાં આવેલી છે.
Morbi મ્યુનિસિપલ કમિશનરની સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકીય આગેવાનોની ભાગીદારી વાળું કોમ્પ્લેક્સ સીલ કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Morbi થી સામે આવી રહ્યા છે કે જ્યાં મ્યુનિસિપલ કમિશનરે સૌથી મોટી કાર્યવાહી કરી છે. Morbi મ્યુનિસિપલ કમિશનરની સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો Morbi ના સનાળા રોડ પર કોમર્શિયલ બિલ્ડિંગ સીલ કરવામાં આવ્યું હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. રાજકીય આગેવાનોની ભાગીદારી વાળું કોમ્પ્લેક્સ સીલ કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. એમ્પાયર મિડવે નામનું કોમ્પ્લેક્સ મનપા દ્વારા સીલ કરવામાં આવતા અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. વરસાદી પાણી સાથે રોડ પર કાઢતા હોવાની એ કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું હોવાની વાત, તંત્ર દ્વારા કોમ્પ્લેક્સનું વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. Morbi ના મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં કોમ્પ્લેક્સને એ સીલ કરી દેવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો કોમ્પ્લેક્સમાં મોટા રાજકીય આગેવાનોની પણ ભાગીદારી હોવાની ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. સાથે જ એક સામાજિક આગેવાનની પણ પ્રતિક્રિયા આવી છે. તેમણે પણ આરોપ લગાવ્યો કે મહાનગરપાલિકા મોડી જાગી છે. Morbi માં આવા અનેક બાંધકામો થયેલા છે, તેની સામે કાર્યવાહી થવી જોઈએ. ખાસ આવા બાંધકામો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરતા હોવાના આરોપ સામાજિક આગેવાને લગાવ્યા છે. નાના વેપારીઓને પાલિકાના જે અધિકારીઓ છે એ દબાણ મામલે ખૂબ હેરાન કરતા હોવાનો આરોપ, સાથે જ ભારતીય જનતા પાર્ટીના મોટા આગેવાનો એ શોપિંગ મોલ બનાવી રહ્યા હોવાના આરોપ સામાજિક આગેવાને લગાવ્યા છે. ગેરકાયદે બાંધકામો જ તોડી પાડવા જોઈએ, આ પ્રકારનો હુંકાર એ સામાજિક આગેવાને કર્યો છે. માત્ર નાના ધંધાર્થીઓને હેરાન કરવાનું રહેવા દેવું જોઈએ. સાથે જે મોટા ગજાના મોટા માથાઓ છે, નેતાઓ છે, જે આ રીતે ગેરકાયદેસર બાંધકામો કરે છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આ જ્યારે કોમ્પ્લેક્સમાં સીલ મારવામાં આવતું હતું ત્યારે મારા Morbi ના સહયોગી રવિ સાણંદિયા એ ત્યાં હતા. એ સમયે જે સીલ મારતા હતા તે સમયે કેવા દ્રશ્યો આવ્યા હતા સામે, જોઈએ આ વિડીયોમાં.
Morbi માં ગેરકાયદેસર બાંધકામો છે તે ધમધમી રહ્યા છે. હાલ તો કહી શકાય કે મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે ગેરકાયદેસર રીતે ધમધમતા જે બાંધકામો છે તેને સીલ મારવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે જે કહી શકાય કે શહેરના પોસ્ટ વિસ્તારની અંદર આવેલ જે એમ્પાયર જે મિડવે છે તેમને અત્યારે સીલ મારવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે કહી શકાય કે આ જે શોપિંગ મોલ છે તે શોપિંગ મોલમાં કહી શકાય કે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું તેવી પણ ચર્ચા છે. સાથે સાથે ગેરકાયદેસર રીતે અન્ય જે કહી શકાય કે પાણીનો નિકાલ સહિતની જે કામગીરીઓ છે તે કરવામાં આવતા આજરોજ મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે શોપિંગ મોલ છે તેને અત્યારે સીલ મારવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું કહી શકાય કે આ જે શોપિંગ મોલ છે તેમાં ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે તેમનો હાથ છે તે પણ વાત અત્યારે સામે આવી રહી છે. બીજી તરફ કહી શકાય કે આજરોજ મહાનગરપાલિકાએ જે કામગીરી હાથ ધરી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોઈ પણ જે કહી શકાય કે ગેરકાયદેસર બાંધકામ હોય તેને ચલાવી નહીં લેવાની વાત છે તે સામે આવી રહી છે. મહત્વનું કહી શકાય કે આગામી દિવસોની અંદર જે આ શોપિંગ છે તે શોપિંગમાં કયા પ્રકારની કામગીરી છે તે હાથ ધરવામાં આવે તે જોવાનું રહ્યું, કારણ કે જે પ્રકારે અત્યારે જે શોપિંગ દુકાનદારો છે તેમાં પણ એક ચર્ચા છે તે ચર્ચા જોર પકડ્યું છે કે ભાજપના નેતાની અંદર આમાં જે શોપિંગ છે તે શોપિંગ ભાજપના નેતાઓનું છે અને તેમાં આ પ્રકારની કામગીરી છે તે હાથ ધરવામાં આવતા કહી શકાય કે વિવાદ છે તે આવનારા દિવસોમાં જોવા મળશે. પરંતુ હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકાએ જે કામગીરી હાથ ધરવામાં આવી છે તે કામગીરી ટકે કે પછી આવનારા દિવસોમાં તેમની આ જે સીલ મારેલી દુકાનો છે તે ખોલવી પડે તે જોવાનું રહ્યું. Ravi Sanandiya, Newz Room, Morbi.
તો જે પ્રમાણે Morbi માં ચર્ચાઓએ જોર પકડ્યું છે, સામાજિક આગેવાને ગંભીર આરોપ લગાવ્યા છે, રાજકીય લોકો, રાજકીય માથાઓ ગેરકાયદે બાંધકામ કરી રહ્યા હોવાના આરોપ લાગી રહ્યા છે. તો બીજી તરફ એક કોમ્પ્લેક્સને સીલ મરાતા Morbi ની અંદર રાજકારણ ગરમાયું છે, ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે આખી ઘટનાને લઈને સામાજિક આગેવાનની સાથે સાથે અધિકારી શું કહી રહ્યા છે એમને પણ સાંભળીએ.
મહાનગરપાલિકા બહુ મોડી ઉઠી છે અને જ્યારથી મહાનગરપાલિકા આવી અને ખૈરે સાહેબ આ પતરા બતરા તોડતા હતા, બીજાના તોડતા હતા, આવી વસ્તુ એને દેખાતી નહોતી, એટલે ઘણા મોડા ઉઠ્યા છે મહાનગરપાલિકાવાળા. આ પેલું આ કામ કરવું જોઈએ તો નાના માણસ એમને મટી જાય. આ મોટા માથા મોટા રાજકારણીઓને મગરમચ્છોને પકડે અને એના બાંધકામ બંધ કરાવે ને આવી પાણીના ગટરોની ગંધાતી આ લોકોના પાપે જ છે. કોઈ પતરા ખોડ્યા નથી કે ગટરો ન ઉભરાય. આ તો મહાનગરપાલિકા બહુ મોડી ઉઠી છે. મેં તો ખૈરે સાહેબને પહેલાં લેખિત આપેલું, Morbi માં જે 20 એવા બિલ્ડિંગો છે જેના કારણે ગટરો ઉભરાય છે, રોડ રસ્તા બંધ થઈ ગયા છે, કારણ કે બધા નેતા છે, નેતાનું કોણ કાંઈ બગાડે? ચાલુ એક નાની હોટલ કરીને છોકરો બેઠો હોય મજૂર માણસ, એના પતરા ઉપાડ લેવા છે. હે, આવી બિલ્ડિંગ નથી દેખાતી? સ્કાય મોલનું આખું પાર્કિંગ ગેરકાયદેસર છે, બે સોસાયટીની રોડ ભેગો કરીને બિનખેતી કરીને બિલ્ડિંગ બનાવ્યું છે, તો એ નથી દેખાતું એને? સ્કાય મોલનું આખું પાર્કિંગ ગેરકાયદેસર છે. ઓલા દેવ મોટર દીપ મોટર અંદર હતા, જેનું કાયદેસર 40 મીટરની અંદર છે, એના પતરા ઉપાડે તો સ્કાય મોલનું પાર્કિંગ તોડતા શું એને કાંઈ શરમલાજ છે? શું એના વેવાય વેલા છે? આ તો બહુ નગરપાલિકા મોડી ઉઠી છે. પહેલાં એને એ શરૂઆત કરવી જોઈએ. આજે આ થયું, કાલે સ્કાય મોલનું પાર્કિંગ તૂટવું જોઈએ. તેવડ છે કમિશનરમાં કે તેવડ છે કલેક્ટરમાં?
વિનુભાઈ, શું કહેશો, જીઆઈડીસીની અંદર આ રીતનું કોમર્શિયલ બાંધકામ
આ તો આ કોમર્શિયલ બાંધકામના પાપે, આ સુપર માર્કેટ ના બની એના પાપે અહીંયા હોકરો હતો કાયદેસર 2014માં અહીંયા જકાત નાકું હતું, એ તોડીને ક્યાં ગયું અને એ હોકરો કોને બંધ કર્યો? આ બિલ્ડિંગ બનાવવાળાએ, કોઈ લારી ગળાવાળાએ હોકરો બંધ કર્યો છે. અહીંયા કાયદેસર ગટર હતી, ક્યાં ખવાઈ ગઈ? સુપર માર્કેટ પાસે હોકરો જતો છે સરદાર બાગ સુધી, ક્યાં સાવસર પ્લોટ સુધી, તો ક્યાં બધા પુલિયા બની ગયા, રોડ બની ગયા, બિલ્ડિંગ બની ગયા. એના પાપે પ્રજા ભોગવે છે.
આ કેનું
કરે નેતા અને ભોગવે પ્રજા, એ આ નામ. હવે વિસાવદરવાળી નહીં, નેપાળવાળી થાય ને તો જ સારું કહેવાય ગામના દેશમાં.
વિનુભાઈ, શું કહેશો, કોણ કોણ આમાં ભાગીદાર હોઈ શકે?
બધાય રાજકારણીના નામ છે. કોણ આમ કઈ નાનો માણસ, તારું બિલ્ડિંગ મારું બિલ્ડિંગ, કોઈના મોટા મોટા રાજકારણીના જ બિલ્ડિંગ બને છે. સ્કાય મોલ કેનું છે ગામને નથી ખબર? શું કામ પાર્કિંગ ભાઈ નથી તોડતા? શું વેવાય વેલા હે, એના જમાઈ થાય હે? કમિશનરે કાલે જ પેલા પાર્કિંગ તોડવું જોઈએ, પછી ઓલાના પતરા ઉપાડવા જવાય. આગળનો ઓલો પેટ્રોલ પંપ છે, એ રોડ ઉપર પેટ્રોલ પંપ છે, શેનો છે, કેનો છે? જિલ્લા મહામંત્રીનો. તોડો તોડો તે વળે તો કલેક્ટરને અને કમિશનરને કયો, પત્રકાર છો તમે, તમે જનતાની અવાજ છો, ગમે ત્યાં ઊભા રહી જાઓ. શું કામ નથી ભાઈ? શરમ કેની લાગે તમને? એ તમારા વેવાય છે, તમારા જમાઈ થાય છે. હે, હોટલવાળાના પતરા દેખાય છે, આ સ્કાય મોલના પાર્કિંગ નથી દેખાતા, પેટ્રોલ પંપ નથી દેખાતો, શું એના જમાય ને?
શનાળા રોડ ઉપર એક મોલ દ્વારા વરસાદી પાણીનો નિકાલ એમનું જે બેસમેન્ટમાં હતું એ જે રોડના બે બાજુ સ્ટોર્મ વોટર અને ડ્રેનેજ એમાં કરવામાં આવતું હતું, જેના કારણે બંને જે ડ્રેનેજ છે એ ઉભરાતા હતા અને અમારી ટીમ કાલ બપોરથી આ કામગીરી કરતી હતી. છતાં એમાં બે જેટિંગ મશીન અને બે બકેટ રિક્ષા અને એ બધું હોવા છતાં અમે નિકાલ કરવામાં સક્ષમ રહ્યા નથી. જ્યારે અહીંયા વિઝિટ કર્યું તો ધ્યાને આવ્યું કે આ પ્રકારનું જે નિકાલ છે એમના દ્વારા મોટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. એ કારણે અમે જે પ્રિવેન્ટિવ પગલાં છે જીપીએમસી એક્ટ અંતર્ગત એ પગલાં અમે લઈએ છીએ.
અને એના વિરુદ્ધ કેવી પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં?
અમે 17/7/2025ના રોજ આપને લાલ નોટિસ પણ આપી ચૂક્યા છે, જે એક પ્રકારનું સીલિંગનું નોટિસ છે અને એના પહેલા પણ બે કે ત્રણ નોટિસો આપવામાં આવેલી છે. છતાં જે કાળજી રાખવી જોઈએ અને ફક્ત એમનો પ્રશ્ન નથી, એનાથી જાહેર જનતાને પ્રશ્ન બનતો હોય છે, એ કાર્યવાહી ન થતા પગલાં લેવામાં આવે છે. એ તો માલિકી બાબતે મને ખ્યાલ નથી, પરંતુ જે કાર્યવાહી અમે કરી છે એ બાબતે
એવી વાત આવે છે કે આ શોપિંગ મોલમાં ભાજપના મોટા નેતાનો હાથ છે અને તેમનો ભાગીદાર.
એ બાબતે હું કોઈ કોમેન્ટ ના કરી શકું. એ તો જે સ્થિતિ છે એ પ્રમાણે અમે કાર્યવાહી કરી.